રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફેકલ્ટી ઓફ હ્યુમેનિટીઝ એન્ડ સોશિયલ સાયન્સના જુદા જુદા વિષયોની થીસીસ સબમિટ થયાના 3 મહિનાથી વધુ સમય થવા છતાં હજુ સુધી આગળની કોઈ કાર્યવાહી નહીં થઈ. આ પછી નાટ્યાત્મક રીતે સરસ્વતી દેવીએ ખુદ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય ત્વરિત કરવા કુલપતિને આવેદન આપી રજૂઆત કરી હતી. રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં Faculty of Humanities and Social સાયન્સના જુદા જુદા વિષયોની થીસીસ સબમિટ થયાના 3 મહિનાને વધુ સમય અને વારંવાર પીજી વિભાગમાં સંપર્ક કરવા છતાં કોઈ સકારાત્મક જવાબ નહીં મળતા આજરોજ વિદ્યાર્થીઓ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં આવેલા સરસ્વતી મંદિર ખાતે પ્રાર્થના કરી દેવી સરસ્વતીની કુલપતિ સમક્ષ રજૂઆત કરવા સાથે આપવા વિનંતી કરી હતી. આ પછી નાટ્યાત્મક રીતે સરસ્વતી દેવીએ ખુદ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય ત્વરિત કરવા કુલપતિને આવેદન આપી રજૂઆત કરી હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય ડોક્ટર ધરમ કાંબલિયાએ આગેવાનીમાં રજૂઆત કરવા પહોંચેલી વિદ્યાર્થીનીઓ પૈકી સરસ્વતી દેવીના રૂપે આવેલી વિદ્યાર્થીનીએ કુલપતિ સમક્ષ રજૂઆત કરવા જણાવ્યું હતું કે હું સરસ્વતી વિદ્યા અને જ્ઞાનનું પ્રતીક છું. વિદ્યાર્થીઓ પોતાની રજૂઆત યુનિવર્સિટીના સત્તાધીશોને કરતા હોય છે અને જો સત્તાધીશો રજૂઆત સાંભળે નહીં ત્યારે વિદ્યાર્થીઓ ઘણી મૂંઝવણ અનુભવતા હોય છે.
એન્ડ સોશિયલ સાયન્સ ફેકલ્ટી જે અલગ પડી છે, એમના વિદ્યાર્થીઓ દીકરા દીકરીઓની થીસીસ છેલ્લા 4 મહિનાથી પીજીટીઆરમાં પડેલ છે. તેમનો કોઈ ઉકેલ નથી આવતો. વિદ્યાર્થીઓ લગભગ રોજ ધક્કા ખાય છે અને તેમને એમ કહેવામાં આવે છે કે ડીનની નિમણૂક નથી થઈ, એટલા માટે આગળની કાર્યવાહી થઈ શકશે નહીં. આજે એના માટે થઈને અમે યુનિવર્સિટી ખાતે રજૂઆત માટે આવ્યા હતા અને આ જે ઘટનાઓ રોજબરોજ બને એના માટે થઈને આજે વિશાળ સંખ્યામાં દીકરીઓ સાથે મળી અને મા સરસ્વતીના મંદિરમાં ગયેલા અમે.
ફેકલ્ટી ઓફ હ્યુમેનિટીઝ અને સોશિયલ સાયન્સ છે, એમાં આપણે અત્યારે જે થીસીસ જમા થાય છે એ થીસીસ જે છે એ વહેલી તકે મોકલવામાં આવે એમની ઇવેલ્યુએશન માટે, આ પ્રકારની રજૂઆત આવી છે. વિભાગની અંદર આપણે એની ઘણા વખતથી સૂચના આપી છે, એટલે ડીનની ગેરહાજરીમાં પણ એ ચાર્જ જે છે અથવા કુલપતિના લેવલે પણ એ થીસીસ છે એ મોકલી શકાય એની સૂચના આપેલી છે. એનું ફોલોઅપ લઈ અને જે અટકેલી બાકીની થીસીસ હશે એને વહેલી તકે આપણે મોકલવાની.
કુલપતિ ચેમ્બરમાં વિદ્યાર્થીના ભવિષ્ય સાથે રાજકારણ ન કરવું બોલતાની સાથે જ ઉત્પલ જોશી અને ધરમ કાંબલિયા વચ્ચે જામી પડી હતી. તુરંત તેમને અટકાવી ગેરબંધારણ શબ્દ ન બોલવા કુલપતિએ ટકોર કરી હતી. આ રજૂઆત અંગે કુલપતિએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ રજૂઆત કરી છે, જે માટે યોગ્ય નિર્ણય કરવા જવાબદાર અધિકારીને સૂચના આપવામાં આવી છે. કોઈ વિદ્યાર્થીઓને અન્યાય નહીં થાય. જરૂર પડે તો ડીનના બદલે હું ખુદ થીસીસ પર સહી કરી દઈશ. ડીનને માત્ર વહીવટ પ્રક્રિયા છે, જેને કારણે થીસીસ અટકી શકે નહીં. વિદ્યાર્થીઓ રજૂઆત માટે જાય તો ડીન ન હોવાને કારણે કોઈ આગળ કાર્યવાહી ન થતી હોવાના જવાબ મળે કે જો કે ડીનની નિમણૂક જવાબદારી વિદ્યાર્થીઓની નહીં, યુનિવર્સિટીના વહીવટી પ્રક્રિયા, જેના ભોગે વિદ્યાર્થીઓને અન્યાય થાય તો ચલાવી ન લેવાય. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.